તો ચાલો દર્શક મિત્રો, આજે રવિવારનો દિવસ છે એટલે જય મેલડી માતાજી. અત્યારે આપણે મોટર કાઢવાનો ફોન આવી ગયો છે, ત્યાં મોટર કાઢવા જવાનું છે ગંગાનગર. ત્યાં કણે એક ભાઈ મોટર કાઢવા વાળા મોટર કાઢવા માટે આવી ગયા છે, પણ એમનાથી મોટર નીકળી નથી અને ઉલટાનું એમનું પાનું લાઈન પકડી લીધી છે અને મોટર નીકળતી નથી અને ફસાઈને ઊભું છે. એટલે અત્યારે આપણે કાઢવા માટે જાય છીએ. આ મોટર અમે કાઢી વારી, એટલે તમારે મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેવું. શું કેવું બાગડ બિલાડા?
લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી દેવું.
હા, બરોબર. એટલે મોટર આપણે અત્યારે એમની લાઈન જે એમની જે ફસાઈ ગઈ છે પાનું, એ બારું કાઢવાનું છે અને એમની મોટર કાઢવાની છે. તો જય મેલડીમાં.
તો ચાલો દર્શક મિત્રો, આપણે અત્યારે ગંગાનગર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ ભાઈનું પાનું, રસો ને બધું હલવાણેલું પડ્યું છે, એ આપણે કાઢવાના છીએ. જો આ રસો પણ ટાઈટ છે, પાનું ભાઈનું હલવી ગયું છે, નીકળે એમ છે નહીં. જોઈ લો, આ ભાઈનું આ રીતની ચરખી છે મોટર કાઢવાની. આપણે જુઓ અત્યારે સાઈડ ઊભો કરી દીધો છે કમ્પ્લેટ. પાણીનો ટાંકો પણ આવી ગયો છે, પાણીનું પ્રેશર મારવું જોઈશે મોટર કાઢવા માટે. જો આ રસો પણ ચાપડા માથે આપણે રાખી દીધો. હવે આપણે આમનું પાનું છે જે હલવાણેલું છે એ બારું કાઢશું. જોઈ લો, આમનું પાનું હલવાણેલું આપણે બારું કાઢી વાર્યું. ફસાઈ ગયેલું પાનું આપણે મિત્રો બહાર કાઢી વાર્યું છે.
આમ આગું લઈ જા, આગું લઈ જા, આમ આગું લઈ જા.
જો લાઈન તોડીને બહાર કાઢી નાખ્યું પાનું.
હેન્ડલ કાઢ લો, હેન્ડલ.
હમણાં લઈ લે.
તો આપણે અત્યારે કેબલ કાઢી. પેલા આવો નવો કાઢ્યો 700 ફૂટેથી એક વાર, બીજી વાર કાઢી. ખેંચો.
પકડી લો, પકડી લો, ખાલી પકડો એટલે ભાઈ.
આ ભાઈનો ફોન માઇલ પર આવી ગયો. તમારો ગયો? અહીંથી અહીંયા ચેમ કરતા ગયો?
અહીંથી અહીંયા સુધી અહીં કેમ આવતો?
જો આમાં આપણે પાણીનું પ્રેશર આપ્યું હતું અને આકડેથી મોટર ઉપાડી હતી, લાઈન સહિત છે બધું હારે. આનાથી ઉપાડી, અહીંથી પ્રેશર આપ્યું પાણીનું. હવે પાછી મોટર પાણું નાખીને પકડવા જવાની.
હાલો, એને હેઠળ આવતો કાકા.
હાલો ભાઈ, લાઈનનું મોટું આવી ગયું છે બહુ મહેનત બાદ.
હાથ નીચે રાખતા નહીં.
જો લો, આ હસ્તી ને હાવણા જેવી કરી નાખી છે.
ગમે એમ કર આ જો.
હા, ચીરી નાખી હસ્તી આખી. અને આ આપણું પાનું.
ના, એ નો છે. એ આમ ભી મારો ને તો સડે છે.
મોટર કાઢી વારી છે, પાનું મોટર પકડીને વી આવ્યું છે. અને જો આ છે હસ્તી ચીરી નાખી છે.
આમ ઠપ કરો ને એટલે ઓલા.
બીજા દિવસે મોટર કાઢી. પેલા ઓલા ભાઈ આયા હતા, એમનું પાનું બધું હલવાણ જેલું હતું, રસો નહીં કાઢ્યું ને હવે મોટર કાઢી. રાતના કેબલ કાઢ્યો અને આ ભાઈનો મોબાઈલ હોત રાતના જીઓ માઇલ પા કેબલ ખેંચતા.
વિડીયોમાં આવી જશે.
હા હા, હરકું જોવો એટલે દેખાય.
સ્લો મોશનમાં તમને દેખાડી દઈશ.
હા, હું કે બાકડ બિલાડા બાઘા બોય.
અને કઈ તમે શેટો શેટો રાખીને કાપ્યો હી કે જોઈજો કે વી ઓલો મોબાઈલ કે કેટલે શેટે ગયો હી.
હા, એટલે શેટેથી મોબાઈલ જો એ હરખી રીતે જોઈજો.
15 ફૂટ શેટે થી મોબાઈલ વી ગયો, બોલો.
હા, તો સાચી વાત છે.
બારમાં માથે ઉભા હોય તેમ થાય કે માથે ઉભા હી.
જાલજો માં પગલા ટેકા છે. કીધી છે. એ અહીંયા કોણે છે?
બાકીની શું જરૂર, અહીંયા ઉપર આવે એટલે દેખાય.
તમે જોઈ શકો છો કે આપણે અત્યારે હસ્તી જો આ કાઢ નાખી છે, બધી ચીરી નાખી છે, પકડાઈ પકડાઈ ફસાઈ ગયેલી હતી ફૂલ. ત્યારે મોટર કાઢવાનું ચાલુ છે. ફ્રી કરી નાખી છે, કાઢવી છે હવે.
અહીં બરોબર લે. જ્યાં હોય કઈ એ દેખાય. હરખો નિશાન રાખો તો દેખાય.
અંકે અંકે
એ હાલી આવે. હા, એ.
ફોન નહીં ઉપાડતો.
જેના આવે એટલે. ઈ મને વાહે જરા કે ફોન ઉપાડલો ને, ફોન ઉપાડલો ને.
ફોન ફોન ચાલુ રાખ, હાલ હાલ જવા દે.
થોડીક જ છે કે 5 10 ફૂટ હોય તો 5 ફૂટ જ કહેવાય.
થોડીક છે.
અહીંયા કેટલું દર પડી ગયું છે? કદ ભરાય નહીં.
એટલે હજી કેમ ઊંડું છે?
હા હા.
જો સુરત ઢીલું આ કે હોવું જોઈએ. ખાર બાજેલો છે ભાઈ.
હા, એ હજાઈ ગયું.
ખાર બાજેલો.
પેશિંગમાં આવ્યું.
હા હા, બસ રાખ દે રાખ દે રાખ દે રાખ દે રાખ દે રાખ દે.
બસ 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 બસ. આમાં હજી આંકડા મારેલા છે.
ઉપાડો ઉપાડો, થોડુંક ઉપાડો,
હા, આંકડા ભરાયેલા છે, જોઈ લો.
મોટે તમે પાનાનું છે દાજરી લાવી છે.
મેન જોઈ લો પેલા હરકી હરકી.
ઉપાડો થોડુંક.
ઉપાડો. હા, લઈ લો.
ઈ આ ટીંગાય છે ને તો હેઠે.
ફોટો જાવ.
બસ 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 લ્યા.
હવે આંકડો મારો, આ પોગી જશે ને આંકડો. હા.
કેબલ બેબલ કાંઈ નહીં છે ને એટલે.
સુરત તમે સાથે કહો તો હા, મોટર લાગનો.
હા, હસ્તી છે, પાછો ખેંચ લો.
એ પાછું બનાવવાનું કહેતો.
ઓલા દીરા હતા ને આગળ હતો ને, આ આપણે મરી જઈને ઊભું રહ્યું હતું એટલે નથી જતું.
હા, બસ આમ ક્યાં રહી તમારે બાબુ?
હવે તારા મોટર લઈ જઈ છે, બરાબર?
તમે જો, આ મોટર આખી ગારામાં ભરી દીધી, આ ડટે જતી બધી.
કઈ દે બળ કઈ નહીં.
તમે જો, ગારો છે, ગારામાં ડટી ગઈ હતી. આપણે કાઢી વારી છે મિત્રો, બરોબર? મોટર આપણે કમ્પ્લીટ કાઢી વારી છે.
તો હું લાડો
જો આપણે મોટર કાઢી વારી છે. આ ભાઈબંધ અત્યારે રસો ખેંચતા હતા હેન્ડલ થી. અને આપણા બાઘડ બિલાડા બાઘા બોય હાય કહી દો.
થાકી જાય.
અને આ વખતે તો વિડીયો ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને ધબધબાટી બોલાવી દો.
ભાઈ એમ તો કયો, પણ આ ભાઈની મોટરું હતી.
આમાં એક સાઈડ વાળા મથી ગયા અને એ મથી મૂકીને વહી ગયા ને અમે બધું મોટર ને એમને લાઈન બધું બહાર કાઢી નાખ્યું. લાઈક ને ધબધબાટી બોલાવી દો.
વિપુલભાઈ, એમ તો ક્યાં આ ભાઈની મોટરું હતી.
માં એને 3 દિન આવે
હા, અને ઓલા મોબાઈલ નાખ્યો એ ભાઈ જાય ગયા.
એમ થાય.
એક ભાઈ નો મોબાઈલ વહી ગયો, નાખી દીધો હે ને એ ભાઈ નો મોબાઈલ વહી ગયો, એ ભાઈ વહી ગયા. જો, બરોબર, લાઈક કરી નાખો, શેર કરી નાખો.
એ ભાઈ તારે બકાલો વેચે.
18,000 નો ફોન નાખી દીધો
18,000 નો ફોન નાખી દીધો.
આ પણ એ કુદરતી છે નહીં,
અને વળી ઉડતો ઉડતો ગયો,
અને આ જો લાઈન પડી,
કુદરતી એટલે
ઉડતો ઉડતો ગયો.
750 ફૂટે મોટર હતી, ગારમાં ફસી જતી હતી.
અરે મોટર હાથ ચાલી ગયો.
પાણીનું પ્રેશર કરીને કાઢી. હજી આમાં તમે હજી જોવો, આમાં હજી ગારો ભર્યો છે.
વિકા.
જો, આમાં હજી ગારો ભર્યો છે.